હલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર ગાઈસ.
એમ પર આપી દો તો
સવારના અને બપોરિયાના વિડીયોની અંદર ગાઈસ મજા જ મજા આવ્યા કરે છે.
પેલા ગન જ નથી.
બંને તમને ખબર છે ને, ઇક્વલી રીતે હું મૂકું છું એટલે છે ને કોઈને છે ને મન દુઃખ ન થાય.
આખી શોપ ખાલી.
ગાળો વાળા અને ગાળો વગરને મૂકી શકીએ યાર, મજાની અલગની જ લાઈફ યાર.
એમ ફોર કોણ પાસે છે?
સવાર સવારમાં મગજનો ફાટી જાય એને કરતાં આ થોડુંક જોઈ લઉં સારું.
હે બટે લેમ ફોર કોણ પાસે છે?
ઓલી હોળ એક મને તો
મારી મોર છે હોગળો ઓલે એક્સ એસવીડી મળશે ને પછી મળશે.
વાંધો નહીં.
તારી બે ગન મારી પાસે જમીન
કઈ એટલે હા બે એપ જલ્દી મારો કઈ મી
પીકમાં આવો બંધા છે. હાલે એક મૂકી અહીંયા જોરે ઓલે શોર્ટ ગન.
ટીક કર ટીક કર ટીક કર.
આ તો કચરો ઘા કર્યો. ટીક બીક નહીં થાય ભાઈ.
હું લેવા નો થાય, વાંધો નહીં.
હાટર થૂ તું નહીં થાય.
થાય ને વાંધો નહીં. હું નહીં કરું, હું નહીં કરું, હું નહીં.
હું તોડી લે, હું તોડી લે મારો તું સમજાવો છે ભાઈ, આને સમજાવો કઈ.
એ
ભલે બંધ થાય.
આયા પડી
ડોડા આ બધું એ બંધા છે અહીંયા. જો બંધા
હવે ક્યાં મૂકી એમ તો કે તો ગોળી રાખ એક કસે ગોળી આમ
આ નથી શું મારે કઈ કહેવાય જાય ગાડી બોલે માં તું.
લાલ આવ્યું હોય, લાલ આવ્યું.
આવી.
ગયો ઓલે હો ગળો ગનથી મારી લીધો.
ભાઈ લાલ આવ્યું તું
એ આયા વેક્ટર વાળો કરી ગયો.
યાર, ભાઈ માર્યા ને યાર.
બે ગયો જો ઈ તે જો ઈ તે બધા ગયા.
એ વેક્ટર વાળો કરી ગયો, બીજો છે.
ક્યાં આવ્યો જો
એ નુબડા રિવાય કરને. એ લલિત
લાગો અહીં આવ.
તમને છોડાડી દીધો હોય, ઉભા રહ્યો.
મામા મામા તમે જ છો જે
ઘડીક રે મારા બધા કિલ લઈ જો ઓલો તું લે હું ડોડાને કે ગોળી મારું?
હાલા ગયો. કોણ ભાઈ જાણે મારી એક તો
આ ત્રણે મારા કિલ હતા બોલ.
રિવાઈ કર
માઇન્ડ માઇન્ડ ક્યાંથી તારા
એ બીજો આવી ગયો યાર, મને જ મારે છે.
પેલા મારી રિવાઈ કર તો
બીજો ને તો
જો આખી સ્કોડ ખતમ. એ હો ગળો ગનથી હેડ મારા મને હારી આવડે, તું નહીં થવા વાપરતો સમીર.
હટ
કેવા હેડ મારે મુરે જોવા છે.
રિવાય કરવાના આપણે હું
આ ડોડો ચારોનો વાંક જ પડ્યો છે.
આ ગનત નો હાલે
વન પ્લસ કરતો હતો.
આ એમ ફોર બીજાનો પડ્યો. ડોડા ડોડા
કઈ નો હાલે.
તારી ઓલી ક્યાં આમાં
ડોડા એમ ફોર બીજાનો આમાં આ છેલ્લા લૂટ બોક્સમાં જોર્યું લે લે.
આ એડબ્લ્યુ મારી મારીને માર્યો પાછો કે કિલ લઈ.
ઓલી હોગળ વાલે શું થયું?
હો ગળો ઓલે નહીં મળે સમીર, હવે મને ફાવી ગઈ ભાઈ. હે એનથી હેડ મેરો બોલ. આખી સ્કોર ટર્મિનેટ કરી એમાંથી બે કિલ મારા રેડી, બે કિલ શેખભાઈ તમને મળ્યા ને એના
હો બાપડા
આમાં આટલું એમ તમારું ઓલું છે,
મતલબ મારા એક કિલ સોરી ગયો તો ભાઈ.
આ ગોળી એટલે ગોળી
બાઉન્ડ્રી છે, કાઢો.
ગોળી ગોતી લેતા ઠીક મારામાં છે ડોડા.
જીરો છે.
હા બાઉન્ડ્રીમાં છે.
આવો ભરે આગળ જા, આગળ જા, હમણાં બધું કાઢી મૂકું.
કોઈ જીપ જોતી છે?
હા વળી કે
હાલો ભાઈ રેડી ડોડા, હાલો આવી જાઓ.
પોતાની લઈ લેજો.
આપણે એટલું વાપરવી.
પીકની અંદર ગાઈસ પેલા બંદા ઉતરતા હવે માય કાગલાઓની ફાટી રહી છે. બોલો શેખભાઈ, તો મારી વાડી નવરી છે તો શેનો પ્રોગ્રામ કર્યો છે?
હો હા, હવે શું કરું?
શેખ હમણાં કરી નાખ્યું છે તો હે સેવ તુરિયા એ શું હવે
ના ના, સેવ તુરિયા કરી, સેવ તુરિયા
સેવ તુરી યાર નહીં
ખાધેલું.
એ આપણે કોઈ ખાધું નથી, નવું ટ્રાય કરીએ કે પણ મજા ન આવી ને તો ભાઈ મારે છે ને જોવે
હા બરાબર. હા
તો શીપ આપી દેજો હળદ દરે. એ આખી
ભાઈ, મારે જોવે. આ બધા આખી સ્કોડ એની પાછી મારો.
પાછી બોલ.
ઉતરાઈ ગયું બેન છો. આખી સ્કોડ
એ હાશ
આ ગોરે
આવતી હતી બોલ.
મેં ગ્લુ નહીં. એ જેક પાછી માં, જેક પાછી માર, જેક પાછી માર દે.
એ રિવાય તો કોણ છે?
હા, 200 છે.
ઓલા રીવે કરી દેતા સમી તું આવી આવી આપણે અંદર નીકળવા દેવાના.
એ 200 આપી દેતે ને, 200 સમજી 200 દે દે ઓલાને ટોકન દે દે 200.
આખી સ્કોડ આવતી હતી ની બેન ને બોલ.
આવી આવી
ક્યાં ગયા?
લા રિવાય કરો ને હમણાં ઓલા ગીરી જાહે.
ટોકન
ઓલા આવે છે જો આવ્યા આખી સ્કોડ આવી. સમીર પીકના અંદર ઘરમાં આવી
150.
લા, ટોકન તો લાય.
મરી ગયા. નોક ચો કોઈ
બીજા 150.
લા તું ટોકન દે ને રિવાય કરવા જાય ઓલો
અહીંયા આવીને ઓરો રેવો.
ન્યા છે.
એક અંદર કરી ગયો. ન્યા આવ્યો સમીર તારી પાસે જો ગયો.
ટોકન દેવાનો રેવો અહીંયા.
ચેક
તો તને AW મારવાનું કોને કીધી હતી? ના પેલા ટોકન દેવા જવાનું કીધું.
રે હું રીવા કીધું રે
મને કર નાખ.
પેલા ગયો છે.
મને જો
હા હા
હજી બી આવ્યો વાહે.
ભાગી જા, બ્લુ નાખ દે.
ઉભોનો કવર આપું. ક્યાં છે
આઈને ઉતર.
ના તો આવું છું,
એ બ્લો માર કેવો માર્યો ઝટકે.
બીજો આવે.
હું એટલે આ કોણ છે યાર આ બધા?
હું ભાગું છું, સોરી. વાહે આવે છે એની બેનને તમે ભાગી જજો.
તમે જ્યાં ભાગી જાજો.
હું પેલા પાસે આવ્યો ટોકન લેવા, ફાઇટ લેતો હતો અને જત પાછો પગે ટોકન કાઢું છું.
એની માને મારી ગયો તોય. હા બે ભાઈ મારે શું કરવું હવે આનું?
ભાઈ જાને મરી ગયો આગળ જઈને.
હું મેરી ગયો આને ટોકન દેવા જવાનું કીધું ના AW મારે છે.
એ ભાઈ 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 એ તું જાય તું જાય તું જાય. મારો વાંકો.
તને જાને ઓલા
એની બેનને કેટલું માર્યું મેં. એટલે આખી સ્કોડને ટર્મિનેટ કરવાની તાકાત હતી બોલ. મારામાં કોઈ મને કવર આપવા નહીં બોલ.
હા
આ ભિખારીને હો ગવળી ગન આપીને તો નમાલે દવરાઈ દીધા. જીવે કોણ?
ટોકન દેવા
એકલો જીવે બોલ નમાલો. ઓલે રિવે પોઈન્ટમાં બેસી જજે. લા ભણતરી રિવે પોઈન્ટમાં વહી જાવ, રિવે પોઈન્ટમાં વહી બાકો છો ભરી જાવ તને તું
અરે હેઠે ટોકન લેવાનો ભાઈ. ન્યા નથી જાવ, ન્યા નથી જાવ.
યુએમપી આવે જાને.
ત્યાં વહી જા ને કવિ કરે કર બટકું ભરી જા નમાલા.
તો શાંતિ રાખો, શાંતિ. હું જીવતો છું. હું કરી નાખ મારું, હું કરી નાખ મારું.
આ તું નથી રિવે કર્યો તને.
શાંતિ રાખવાનું ભાઈ.
ગાડી લઈને જા ન્યા ફટાફટ.
હા ભાઈ, મારે વાર લાગશે. હા
એ કામ કર, સામેથી 400 પેલા 400 ઓલો રિવે કરી દે એકને.
હું જીવતો છું ને. નહીં નહીં,
ડાબી બાજુ તો આ ગાડી સડવાની કે મને.
આવા પ્લેયર છે આપણામાં, આવા પ્લેયર છે એટલે આવા જ છે.
હું છું ને.
જવા ક્યાં કરે છે?
એક કામ કરો, પીસી લેતો આને કરાવી દઈએ એકવાર.
પેલા
મેં કેવું માર્યું તો આખી સ્કોડને મારી નાખ્યા બોલ. મેં કીધું પાછી મારી લો ઘરમાં કરી જાવ તો એડબ્લ્યુ મારી નમાલા અહીંયાથી.
એ અહીંયા
હું ઘરમાં
એની ગણ નો લીધી એને બીજી એક હો ગળે ગણ હો ગળે ગઈ.
અહીંયા આવો.
આખી સ્કોડને મારવાની છે એની બેનને.
ના ના ઓલા ટોકન
સારું જયભાઈ નહોતા આગળ પેલા મરી ગયા હતો ક્યાં.
જવા.
જયભાઈ ને યાદ આવી ગઈ મને ગાય છે કુલિયા દે કોક આવે નહીં માદર કરે એને ફાટી રહેવાની છે અહીંયા.
હા
ના ના આપણે કાતુલિસ્તાન વહી જઈએ, લૂંટ કરીને હાલો.
અરે આ
એની માને ના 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 કાતુલિસ્તાન હાલો હાલો હેઠ આવી આવો,
બે વાળો ગાડી.
બહાર કેમ નીકળે?
અહીંયા આવી આવો, અહીંયા આવી આવો. નીચે જમણી બાજુ ટોકન લઈ લો, પેલા આ બાજુ આવી આવો. એની બેનને નો આખી સ્કોડને મારું તો તેથી મારી
હમ
કાઢી નાખું તો.
ના ના ના,
હેઠે કાતુલિસ્તાન કરે તે બકરી બધા કરો ન્યા આડો. હું આવું છું. ટોકન એકઠા કરો હાલો. એક 800 નો આટલું ટિકિટ ભેગી કરો એટલે 800 નું મેં ઓલું બધું લઈ લેવી.
10-15 હજાર ટોકન કરી નાખો ફટાફટ.
હા બાપનું રાજ છે ને આપડે.
એમ
10-15 હજાર ટોકન કરી નાખ્યો ભીખલી. આમ જો એ જેક તારી આમ સીધામાં ટોકન છે.
ક્યાં જાવ?
એ મેં લઈ લીધા,
તું ગાડી મૂકીને ઇન્વિટેશન આપે ગામ આખાને ભડવા
ક્યાં લીધા?
લઈ લીધા.
કદડા એ આયા તો લૂંટ થઈ ગઈ છે.
ખદડી તો ત્યાં કોઈ મૂકી ન રે. આ ડેટ કયો છે ખાલી, બીજું કાંઈ નહીં થાય. હાલો ડેટ કેમાંથી જ્યાં મળ્યું. હાલો ઓલો ટોર્નેડો મને મળી ગયો છે.
ખબર ભાઈ ટોર્નેડો
ઓલો છે આ જેકને રીવે કરતો હતો ને તો ઓલા ભડકો નાખ્યો,
હા પણ
સકડો બન્યો ત્યાં પાછો વાંકો વળી ગયો પડવો. હંગર બાજુ હાલો.
હંગરમાં હું કોઈ ટોકન લઈ છે.
અરે શોપ ટિકિટ લઈ લે સમીર. આ થઈ ગયા જો શોપે ટિકિટ લઈને આ ગાડી લઈને આયા ફટાફટ લે. આ શોપ ખોલવાનું કોનો છે ઈ?
ઓકે ઓકે, લેન્ડમાં મૂક્યો તો
રિવાય શો રિવાય ઓલો પોઈન્ટ કોણ ખોલે છે?
ન્યા કોકે લેન્ડમાં મૂક્યો તો.
સલીલ ને સમીર ટીકડી લઈને નો આવ્યો તું, ગાડી લઈ લઈને ટોકન ભેગા કરે.
હા, બરાબર છે. આવું છું પણ
બોલ, તને અમુકનો ઝોન પુશરમાં રાખવાની જરૂર છે. લે હું ટિકિટ લઈ લઉં, ઉભો રહે.
મારો
ગાડી અહીં ખાલી પાર્ક કરાવીને
આ બધા ઝટકે માર નાખે છે.
આ મૂક છે નહીં. આ સ્કીલ આવી છે ને જ્યારથી નરૂટોની, ત્યારથી કોઈ જીવતા નહીં મૂકે એમ નમાલા હારા.
ક્યાં જવાનું છે? ક્યાં તું ક્યાં જા?
આ શોપે શોપે બી જાઓ, જે થોડુંક મફતની વસ્તુ મળી જાય. આપણે છેલ્લા ઝોન લગી કવર કરીને માં ઠોકણી દે એટલે મૂકવા નથી કોઈને. વિખાઈ જાઓ. ઓગ મળી ગયેલે મેં લઈ ગયો.
એ સીડી વાય મૂકતો નુબડા, તને આવડતું નથી મૂક્યું, મરવી નાખ્યો તું.
કાંઈ નહીં મળે, કોઈ નહીં મળે, નહીં મળે, કોઈ નહીં.
તું મરી જાશો બકરી અમથી તે. હાલો હંગરમાં હાલો,
તને એમ આપું તરણ.
મારી સ્કીન જ નથી, સ્કીન જ નથી.
હંગરના બધા ઘર બાકી છે.
આ ખદડાને તમે ક્યાં રમાડો છો?
<laughs> પછી પરાણે કરી જાય છે સ્કોડમાં. અત્યારે જયભાઈ નહોતા ને એટલે કરે રમાડવાનો નહોતો પડવાને.
હમણાં મરી જાય તો હું લૂંટ કરી લઉં.
છેલ્લે હું જીવતો હતો ને, છેલ્લે હું જીવતો હતો ને,
હમણાં ભાગવાનું કીધું ત્યારે ભાગ્યો નહીં જેકભાઈ.
AWM થી ઝૂમ કરીને ઊભો.
હા, ઝૂમ કરીને ઊભો તો ભડવો.
બે દન નહીં 150
ભાગવાનું કીધું ત્યારે ભાગ્યો નહીં નમાલો.
એક ને બે ગ્લીચ થઈ ગયું તું. ઠીક.
પછી ડેમેજ નતો બંધ, હું ગયો તો મેં એક AWM મારી ને તે ડેમેજ નતો ઈ.
મારા માટે.
યા ખોટી નો જા નમન એને હો ગોળો એક્સ નો આપીને તે બદલો લીધો ભડવાય, બીજું કાંઈ નથી.
તમે બે લાલ એડમ
આ ઝોન આપણે ઓલામાં છે ઓબ્ઝર્વેટરી બાજુ, કેમ કરવું છે?
ઓબ્ઝર્વેટિંગ કરી છે. વાલો
હાલો પેલા અહીંથી ઓલા આપણે લોન્ચ પર લઈને વીએ છીએ.
આ કઈ લૂંટા દે, આખું ઘર ખાલી.
હું તો ક્લોક ટાવરમાં છું.
તમે અહીં જતું
મરી જા,
હા ભાઈ ગયો એ બંધાઈ.
આપણે એને પૂછ્યું નહોતું, બોલો તોય કે છે અહીંથી હું ક્લબ તેમ થયું
હું ક્લોક ટાવરમાં છું. એટલે અબુરો ગયો હું.
મરી જા.
તો જલ્દી મુહૂર્ત ને જોવું હોય ઉકલી જા,
એસુડી વાય દીધી હતી નો દીધી ને તું જો આવે આ તો એસુડી વાય નો દીધી.
ઉકલો ઉકલો ભલે નમાલો તો બાંધવા માંડ્યો ને.
બાજુ ને મારી ગાડી આખી હલવાઈ ગઈ.
હવે તું મરી જાય ને પ્લસ
તમારી પ્લસ નહીં કરવો ટોકન આપણે કેમ પકડવા? હજી 400 નો લઈ લ્યો. ડાઈ બાજુ લોન્ચ પર છે ડોડા,
હાલે ગયો.
હા,
ત્યાંથી લોન્ચ પરથી લઈ નીકળ.
ઓબ્ઝર્વેટરી.
ઊભો રહેવાય કે જાઓ
હા હાલો હું આવું ચાલો.
આ અવાજ છે
MP40 મળે તો કહેજો. હા ઓલા પણ પાસે દરિયો છે ને એનો.
ઓબ્ઝર્વેટરી જાવ તો ને.
હા હા ત્યાં ઝોન નથી ને તો વાંધો નહીં.
ના ના, થોડું ઘણું લૂંટી લે.
હા, ચનેડો મળી ગયો, ચનેડો.
શેખભાઈ આવો આવો.
બોલા
સર્વે કરવો તો મને ગમતું નથી, પણ આ છે ને સમીરના લીધે તો મારે પાછી પાણી કરવી પડી છે.
પોલીસ કોલેજ મેરી ખબર ને?
બકરી એ ભલે એની બેનને હમણાં દેબડી નો કરી નાખું તો હું છે ને જો.
ટીકે ઓરા એવું કાંઈક નામ હતું એનું.
અરે ગમે એ હોય નહીં, ટોકન ટચ કરી લે ખાલી. અરે ચીપ છે કોણ ભાઈ? ચીપ સમીર મને આપતો.
હા, મારા પાસે.
હાલે એસુડી મૂકી ડોડા, ખાલી એસુડી
ખાલી નથી જોતી.
હમ
માર શોધી રે હું આવું, રેજે હું આવું છું.
અહીંયાથી બંદા ગયા હે ભાઈ. આમ
જો અહીં ઠીક કરી મને. એ ચીપ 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 જેકભાઈ ચીપ જો બેકપેકમાં.
ઠીક નથી
ઓલો ખદડો ક્યાં છે સીવા?
આવું તો
એ ડોડા અમે દેખ ચીપ લે તારી પાસે સમીર કેટલી ચીપ છે ડોડા?
એક
ઓલા મેં એક ચીપ લઈ લે, મારે હાટું લે તો.
ખદડો થોડો.
ટોકન કેટલા તે ડોડા?
1800 1800.
બે ટીપ, બે ચીપ લઈ લે ફટાફટ, લે બે ચીપ લઈ લે અને મને આપ્યા.
જોતા
બસ સમીર બે લઈ લીધી.
હા,
અરે યાર એક જ લેવાની હતી, કાંઈ વાંધો નહીં, લઈ લે હાલ ભાઈ.
તો હું
સમીર તારવાળી ચીપ નથી જોતી, VSS બનાવું છું, ખડકા કઢવું લોહી ને એની બેનનો ડબલ રેટો ફાયર વાળી છે મારી પાસે.
આવી ગયો. હાલો.
મારી પાસે M60 છે ને.
તું નીકળ હવે ભાઈ. હવે મને SMG આપજો ગમે ત્યાંથી, જ્યાં SMG પડ્યો ને મને આપજો, હેઠે આવો.
આ આને ખદડાને છે ને ગાડી મુકાવો પેલા.
ઓલું મોટું ઘર કવર કરી લ્યો. ચાલો અરે સાલે કોઈ જોતું છે
બે નહીં
ના ના, સાયલેન્સર વાળી ગન જ નહીં.
તો વાંધો નહીં. આગળ બંધા છે લગભગ, જો ગાડીઓ તોડે યા સમીરને તો થોપતા થોપતા એવા લાગે પડવા.
હા, કાળી ગાડી
બે હાલો બંધો.
ટોકન ટચ કરી લેજે.
જો આવ્યો.
હળકા હળકા ગાડી
હાલડી છે, ડેમેજ છે.
હાલ જો જો મારું કે લેવું, કારણ કે મેં ગળકા ખબર આવતા લોહીના
કેવો કિલ ગયો, કેવો કિલ ગયો.
ઓય
પદાઈ ગયું. વાંસ આવશે, નાક બંધ કરી દીજો. ધૂંડી વાંસ આવશે. આગળ ફાઈટ થઈ મારો મેણ મોરે જોતા જ નહીં.
ફાઇટ કરે મારું. પેલા ઘરની માથે ચડી જાઉં, ઘરની માથે ચડી જાઉં.
અર કેવું ગંધાણું.
પંખો કરે.
અર ભાઈ ઓહો, મારું પાદમ તો ગજબ છે હો ગાઈસ.
એસી ચાલુ કરો
ઓ
એસી શરૂ કરો.
હું જાઉં છું ટોશે.
હું તે
હાલે
ઓહ
આ શેખભાઈ તારી
એ એ કવરમાં શું?
આવ ટોશે છો
હા, ના ના ના, હેઠે શું નીચે
કોને મારે ક્યાંથી?
એ ભંગો કરે.
આગેથી માર્યો.
ઘડીક બંધો આવે, રશ કરે અહીંયા ઉપર આવ્યો ઠેકીને.
જલ્દી એલા બંદો આવી જાય.
એટલે ઓલા રિવાય તો કરો નમા લો.
ક્યાં ગયો? ઉપર છે ઈ તો.
હા તો ઉપર જવાનું ભડવાઓ, દોડીને ચડો ઉપર.
આ મરવી નાખો છેલ્લો કિલે.
ક્યાં દાદા?
હું તો હાવ હાવ ટોશે છું.
સમીર ક્યાં છો તું? રિવાય કરતો ઓલા
એલા હેઠો ઉતર ને
આ આવ્યો ખરા પણ
આવી જાવ, આવી જાઓ ડોડા, આવી જાઓ ડોડા.
વેસ્ટ હોઈ જાય મારું.
ક્યાં છો?
બા આ એ
એટલે બધા આવી જા. સોરી, આ દબાઈ જા મારે. ઈ પપ્પા
ઈ પપ્પા બંધો ઉતરો ગયો.
એ ઓલું બોલે ને કે એ બધો ઉતરો ઉપર, ઉતરો ટોશે.
યાર છાટો મરી ગયા.
મને વિશ્વાસ નથી આ આની
નમાલાન મારી લેજો. એ
આને હેડશોટ કહેવાય.
ઉપરથી વિશ્વાસ ઉડી ગયો.
ટાઈમ બોમ્બ છે કોઈ પાસે? ટાઈમ બોમ્બ
નહીં
એ ઓલા ખતમ તો કોક કરો.
હેઠેથી બંધ આવશે. હા તારી હમણાં મારે ક્યાં ભૂંડી ગાળ દે.
લાલ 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 એવું.
લાલ આવ્યું, પગલા આવ્યા, કોક સડશે માથે. શેખ તારી પાસે પગલા આવ્યા?
સાયલેન્સર છે,
ચલો લે. ક્યાં ગયો?
સાયલેન્સર છે, સાયલેન્સર લાવો લાવો તો એકે લઈ લો.
મારી પાસે હાલે.
એમ છે.
એ કેમાં સાયલેન્સર?
અરે
એ બધા પાસે લાલ આવે છે, બધા પાસે લાલ આવે.
એ નીચે બંધા છે.
હા, ઊભો રહી.
ક્યાં ગઈ એક?
હું તો આવા માથે ચડી જાઉં.
ટાઈમ બોમ્બ હોય મૂકી જો ને યાર.
નથી ભાઈ,
નથી ટાઈમ બોમ્બ
અરે કોઈ ભડવા પાસે ટાઈમ બોમ્બ નહીં તારો. નમા લો. હું લૂંટો કરો તમે બધા.
ઓહો હો, શરમ
લાલ એવું જો માથે આવ્યો, માથે આવ્યો સમીર.
માથે. હા હું હેઠે આવી ગયો.
હેઠે વે ફાઇટ લેવાનું જાન દે ક્યાં છે?
આ કવરમાં શું?
મરી જા
હજી ઉતરે છે.
આખો રે ભાઈ મને ભાગવા દે
આ ભડવો મને મરવશે. અહીંયા રહેજો, અહીંયા રહ્યો. બીમા આવા દે, રશ કરવા દે. સંભાળ લે હું.
શું
બધા હારે રહ્યો.
આયા શું આવે એટલે ભરી
આપણે એની બેનને પૂજા કરવાની ખાલી. એ ડોડા બંધા હોય તો કહેજે, મને ત્યાં કોઈ દેખાતો જ નથી.
તો આગે મારો.
એ સડી જોતી
આખી સ્કોડ મારો મેડ. હવે દેવી તાર એસવીડી
પણ હું બબે શોર્ટ નહીં કરો એટલે
લાય મંદે
આગળ
ચલો જો અહીંયા
એસીડી,
છે શેક આગળ.
કવર ફાડ નાખ્યું.
લાય મંદે.
મારે જાતો નહીં.
જો ટીક કર્યું.
કવર ફાડ નાખ્યું,
જો અહીંયા
કવર ફાડ નાખ્યું. બોલ,
એનો ગળકા ખબર દો લોહી ના આગળ.
આગો જાવ એસીડી ભાઈ મારે જતારો ભાઈ હમણાં. આ જો
ડાઈ બાજુ બંધ આવશે,
લાલે ઓય
કોઈ અહીંયા સડવું ન પડે, ધ્યાન રાખજો. પગે ચેક ધ્યાન રાખો.
જો એકના ટાળા દીધો એસીડી ભાઈ થી.
એનો લોહીના ગળકા ખબર દેની બેનને. પીળી ગ્લો લઈ જાય આગળથી આવે.
અહીંયા કોઈ છે? અહીંયા અહીંયા
હાલો હશે નાખું.
હાલ મારજે. ગ્લુવોલ ગ્લુવોલ મારજે.
ઓલા ઓલા બોર્ડની પાસે બંધો છે.
જો તોડું
હાલ હાલ તોડ તોડ ઉપર આગળ ભડકો નાખો. આગળ આગળ
ક્યાં
એટલે આગળ ને તું હાલી જો જો જો.
જો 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 Wipe out team, wipe out.
અચ્છા વાંકો વેલો મરી ગયો.
માં વાઇપ આઉટ ટીમ આખી ગઈ,
છેલ્લા 9 બંદા હોય છે.
હાલો હવે આગળ મને હવે ઘરની માથે જાવ દે.
આખી ટીમ ખતમ.
ટોશે જઈને મારું એની બેનને. સરસ સમીર માથે ક્યાં
એ ઉપર બંધો હે ઉપર. એ મારી ગયો, મારજો.
ગયો.
એ કરે
વાત તારી માને. એટલે હું ડોડાને ક્યાં ગોળી મારું?
આ દર વખતે નું છે બધું. આ બધું તમે તમારી બધી બંધ કરી દેજો.
સોરી
બી ગયો? બોલ,
તું જ ભાઈ છો.
જો આવે. અરે ડેમેજ થઈ ગયો છે સમીર, ગ્લુ ફાટ, ગ્લુ ફાટ.
હા, ફોડું છું.
હાલી ગયો.
હજી બે છે.
અરે ગ્લુ ફોડો, ગ્લુ ફોડો. ઓલું ઓલું હોય નાખી ગયો સ્કિલ બિલ.
પૂરા ઘરમાં બંધા છે. જો ભાગે છે હજી.
ભાગવો ન દેતા એને. ફોડો ફોડો, ગ્લુ ફોડો. અરે ઘડકો. અરે ની બેન ને ગયો. આપણી જ બુયા છે. ઓલી મેન સ્કોડ જ વધી છે. જો આમ જમણી બાજુ આવે, જમણી બાજુ આવે મેન સ્કોડ.
એ રિવાય કરે ગ્લુ નાખી. એનું બડા.
એ પાછળથી ને એક આવી ગયો.
હાલે હાલ 70 રેડિયલ
બનાવ
એ છે પાછળથી ને એક બંદો આવી ગયો. ધ્યાન રાખજો, આખી સ્કોડ અહીં આવી ગઈ છે. ઘરમાં હેઠે ઉતરી જાઓ, ઘરમાં ઉતરી જાઓ બખું ઓલી કરીને. એટલે હું ક્યાં આ બાજુ હાલ આ નાગડે ગ્લુ નાખી લાગે.
એ મને ક્લિયર લઈ લીધો બોલ.
રીવા કરતો સમીર
હેઠે છે રિવાય કરતો સમીરિયા.
છે કે નહીં માનો.
થઈ ગયો.
ઉપર બી આવું બધા એ ઝોન હેઠે જ પડે છે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. શેક શેક, આ
એ ની
હા હા,
બાજુ જમણી બાજુ હોય, તારી જમણી બાજુ હોય. પેલા હું શું ની બાજુ હેઠે હેઠે જ રહેજો.
આ બંધો છે.
એક ગોળીનો
હાલ જો જો જો,
એને ખતમ લઈ જાઓ. હાલો છેલ્લા ચાર બંદા જોજો, જાળવીની બાજુ જ રહેજો. ઝોન આપણી બાજુ છે, અહીંયા હાલતા નહીં ઘડી.
બોમ્બ બોમ્બ નાખી ગયો ને.
ચિંતા કરો, હું સંભાળ લઈ.
હું શું આયા છે ટેન્શન ન લેતા.
હજારના માલા બધા અલગ અલગ બંદા છે.
5 વાગે
હાલો બધા ડેમેજ ના નાખો ભડકો. બધા ડેમેજ છે
કરી જાઓ.
ના, એ જુઈ સ્કોર છે. ઝઘડું નાખી બોમ્બ નાખો, બોમ્બ નાખો, બોમ્બ નાખો. પેલા રશ કે ડુડા
બોમ્બ નથી.
જો મને આટી ગયો. બેક મારજે, પાછી માર.
એક ગયો.
જેક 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 રીવા કર.
બે ડાઉન છે, બે ડાઉન છે.
આરામ છે, આરામ છે.
ત્રીજો અહીંયા, ત્રીજો જો
પાછળથી એક બંદો આવે ડોડા, તારી પાછળથી એક બંદો આવે.
ગયો.
અરે એક નંબર. ઓ છેલ્લી સ્કોડ હતી તે લગભગ.
કેવા ઓયલો આઈ નથી.
પદરા દે કા તમારા બાપને લીધો ને બદલો. આ ગુજરાતી તમારા બાપને છે ને ઠેઠ શમશાન સુધી મૂકે એમ નથી.
3 4 5 6.
જ્યાં લગી ઠાઠડી હળગી ન ગઈ, હાટક્યા હળગી ન ગયા, ત્યાં લગી મૂકશું ને તમારા બાપને. કેમ માર્યું પણ બદલો લીધો ને છેવટે. એ તો સમીર ભૂલ ખાઈ ગયો તો. સાહેબ ભાઈ હોત ને તો નંજન મરી જાવ હોત. આને કહેવાય ગાય છે બદલાની દુનિયા. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાત ને કોણે ને કોણે શેર કરજો કાચ અને બને રહો હે ચેનલમાં. હો હો.